હાલો, કેમ છે બધા મારા વાલા વિદ્યાર્થીઓ? તો આજનો બેઝિકલી આ લેક્ચર છે કે આપણે MGVCL ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટનું જે રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું છે એ રિઝલ્ટનું ડિટેલ એનાલિસિસ છે કરવાના છીએ, બરાબર? આપણા ઘણા બધા વિદ્યાર્થીઓ છે એંસી ઉપર માર્ક લઈ આવ્યા છે. છત્રીસ વિદ્યાર્થીઓ છે ટોટલ આખા રિઝલ્ટની અંદર, છત્રીસ એટલા છત્રીસ જેટલા વિદ્યાર્થીઓ જે એંસી ઉપર માર્ક છે લઈ આવ્યા છે, જેમાંથી અઢાર કા ઓગણીસ વિદ્યાર્થીઓ આપણા જ ક્લાસીસના વિદ્યાર્થીઓ છે, બરાબર છે? ઓકે, તો હવે આપણે છે જોઈએ આનું MGVCL નું ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટનું રિઝલ્ટમાં તે તમને આવી ન્યૂઝ દીધી છે મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા. પ્લસમાં તમને છે એપ્રેન્ટિસની આ બધી તારીખો હતી એ બધી, આ કાંઈ એટલું આઈએમપી નથી. આઈએમપી અહીંયા છે કે ભાઈ જે રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું છે તો એની અંદર પાંત્રીસ કરતાં વધારે માર્કવાળા જે વિદ્યાર્થીઓ છે, બરાબર, એ બધા શું છે? ફેલ વિદ્યાર્થીઓ છે. પૂરું થઈ ગયું. પાંત્રીસ કરતાં ઓછા વિદ્યાર્થીઓ કેટલા છે ખબર છે? પાંત્રીસ કરતાં કરતાં ઓછા વિદ્યાર્થીઓ કેટલા છે એ તમને ખબર છે, બરાબર? તેરસો ને પિસ્તાલીસ વિદ્યાર્થીઓ પાંત્રીસ કરતા ઓછા માર્કવાળા છે. તેરસો ને પિસ્તાલીસ વિદ્યાર્થીઓ, એટલે તેરસો પિસ્તાલીસ વિદ્યાર્થીઓ નીકળી ગયા. આ તેરસો પિસ્તાલીસ વિદ્યાર્થીઓનું કોમ્પિટિશન કાંઈ છે નહીં, એ વિદ્યાર્થીઓ તમારા નીકળી ગયા. ડન, એટલી વસ્તુ ક્લિયર કટ વાત. હવે આ બધું તો તમારું નોર્મલી છે, આની અંદર તો કાંઈ એટલું બધું છે નહીં, બરાબર? આ તમારા વિદ્યાર્થીઓની લિસ્ટ છે. હવે હું તમને કાયદેસર કહું, તેરસો પિસ્તાલીસ વિદ્યાર્થીઓ છે આ નીકળી ગયા. બારસો બારસો ને પંચ્યાસી વિદ્યાર્થીઓ છે ને એ પાંત્રીસ કરતા વધારે છે, એટલે બારસો ને પંચ્યાસી વિદ્યાર્થીઓમાં તમારું કોમ્પિટિશન છે એ લાગશે, બરાબર? બાકી છે એ પચાસ કરતા વધારે માર્કવાળા વિદ્યાર્થીઓ કેટલા છે? તો કે પાંચસો ને ત્રેવીસ વિદ્યાર્થીઓ છે પચાસ કરતા, અને એસી કરતા વધારે માર્કવાળા છે છત્રીસ વિદ્યાર્થીઓ છે. કેટલા? છત્રીસ વિદ્યાર્થીઓ છે એસી કરતા વધારે માર્કવાળા. તો કટ ઓફ હું તમને એમ કહું ને કે ભાઈ સિત્તેર થી છોતેર વચ્ચે છે કટ ઓફ તમારું સેફ ગણાય. એટલું તમારું માર્ક હોય એટલે તમારે કાંઈ બીવાની જરૂર છે નહીં, તમે નોકરી ઉપર લાગી જશો, બરાબર છે? એટલા તમારા માર્ક હોય સિત્તેર થી છોતેર, તો એટલા તમારા માર્ક હોય તમે લાગી શકો. એક એનાલિસિસ છે કે એને કેટલા માર્ક, કેટલા સ્ટુડન્ટને કેટલા માર્ક આવ્યા એ પ્રમાણે. બાકી હવે તો એસસી એસટી પ્રમાણે ગણવા જાય, કેમ કે જે કટ ઓફ છે બહાર પડે છે કેટલા, તો ભાઈ કેટલી ભરતી લેવાના છે એ લોકો, એના ઉપરથી કટ ઓફ છે બહાર પડશે. બટ મેં તમને છે એનાલિસિસ કહ્યું સિત્તેર થી છોતેર આજુબાજુ હોઈ શકે, બરાબર છે? એટલી વસ્તુ ડન થઈ ગઈ. વાત કરીએ હવે આપણે જે પણ વિદ્યાર્થીઓ ફેલ થઈ ગયા છે, બરાબર, એવું નથી માનવાનું કે મને હું નોકરી ઉપર નહીં લાગુ. આજ નહીં તો કાલ તમે નોકરી ઉપર લાગવાનો છો. જ્યાં તેરસો ને પંચ્યાસી વિદ્યાર્થીઓ છે, તેરસો ને પિસ્તાલીસ વિદ્યાર્થીઓ, આ તેરસો ને પિસ્તાલીસ વિદ્યાર્થીઓમાંથી એટલા તેરસો ને પિસ્તાલીસ વિદ્યાર્થી તમે નોકરી ઉપર લાગી શકો જો તમે સારી એવી તૈયારી કરો તો. સારી એવી તૈયારી કરો તો તેરસો ને પિસ્તાલીસ વિદ્યાર્થીઓ પણ નોકરી ઉપર લાગી શકે. એવું જરૂર નથી કે બારસો ને પંચ્યાસી પંચ્યાસી નોકરી ઉપર લાગશે.
એવું જરૂરી નથી, બરાબર? એમાંય પણ કટ ઓફ છે બહાર પડવાનો છે, બરાબર? તો આમાંથી જે વિદ્યાર્થીઓ નોકરી ઉપર ના લાગે, આમાંથી જે તેરસો પિસ્તાલીસ વિદ્યાર્થીઓ નોકરી ઉપર નથી લાગવાના, બરાબર? તો હવે એને તૈયારી કરવાનું ભૂલ મૂકવાનું નથી, તૈયારી ચાલુ જ કરવાની છે. કઈ રીતના કરશો? પ્રોપર કોઈ કોર્સ જોઈન કરી નાખો, હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ તમે પ્રોપર કોર્સ જોઈન કરી નાખો, ત્રણથી ચાર મહિના લગાડી દો, હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ તમને રિઝલ્ટ જોવા મળશે ત્રણથી ચાર મહિના પછી, બરાબર? તો એટલી વસ્તુ તમે કમ્પ્લીટ કરો. અને આપણા કોર્સમાં એવું તો કાંઈ નથી કે ભાઈ ટાઈમ વેલિડિટી એક વર્ષની, એક ફેરી લેવાનો આજીવન, એક ફેરી લેવાનો આજીવન હાલશે. નોકરી ઉપર લાગ્યા કે નથી લાગ્યા, આજીવન તમારા ફોનમાં હાલશે. એક જ વાર સબસ્ક્રિપ્શન લેવાનું હોય, બરાબર? એટલી વસ્તુ કમ્પ્લીટલી થઈ ગઈ. હવે આપણે જોઈએ આપણે જોઈએ હવે નીચે એક જ મિનિટ, ચાલો આપણે જોઈએ MGVCL ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટના કોર્સમાં તમને શું શું વસ્તુ છે મળશે, બરાબર? તો ફૂલ સિલેબસની ચર્ચા તમને મળશે કે આખો સિલેબસ કઈ રીતના તમારે કરવો એ સિલેબસ પ્રમાણે એના વિડીયો લેક્ચર તમને છે પ્રોવાઈડ કરવામાં આવશે, લેક્ચરની પીડીએફ તમને પ્રોવાઈડ કરવામાં આવશે, મોસ્ટ આઈએમપી એમસીક્યુ બુક પણ તમને છે પ્રોવાઈડ કરવામાં આવશે અને વિષય ટેસ્ટ, ફૂલ ટેસ્ટ અને બુક, આ બધી વસ્તુ તમને છે જોવા મળશે. બુકુ ટોટલ સત્તરથી અઢાર બુકુ તમને જોવા મળશે, વિડીયો લેક્ચર જોવા મળશે, એ બધાની ટેસ્ટ જોવા મળશે. જો એટલી વસ્તુ તમે કમ્પ્લીટ કરી નાખો ને દોસ્ત, તો નેવું ઉપર માર્ક આવે એટલી આપણે ગેરંટી દઈએ છીએ. કમ્પ્લીટ એટલી વસ્તુ ક્લિયર, બરાબર? હવે એડમિશન આપણે કઈ રીતના લેવું એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ચર્ચા છે કે ભાઈ એડમિશન કઈ રીતના લેશો. એડમિશન લેવા માટે પ્લે સ્ટોરમાંથી ફર્સ્ટ ઓફ ઓલ તમારે છે ઈએવીએ ક્લાસીસની એપ્લિકેશન છે ડાઉનલોડ કરવાની રહેશે. કઈ? ઈએવીએ, સોરી, તમારે પ્લે સ્ટોરમાંથી ફર્સ્ટ ઓફ ઓલ ઈએવીએ ક્લાસીસની છે એપ્લિકેશન છે ડાઉનલોડ કરવાની છે રહેશે, બરાબર? ત્યારબાદ તમે ઇન્સ્ટોલ કરી નાખશો, રજિસ્ટ્રેશન અને લોગિન કમ્પ્લીટ કરી નાખશો, પછી કંઈક આવો તમને કોર્સ દેખાશે, એડમિશન કોર્સ. એમાં જો MGVCL જે કોર્સ તમને દેખાય છે એ MGVCL કોર્સમાં તમારે ક્લિક કરી નાખવાનું, એટલે આવું કંઈક ઇન્ટરફેસ તમને જોવા મળશે કોર્સ નીચે એડમિશન લેવા માટે. અને આમાં તમે જોઈ શકો, એડમિશન નથી લીધું એટલે બધું નહીં દેખાડે, બટ આમાં અમુક ઇન્ડક્શન મોટરના ડેમો દીધા છે, તમે જોઈ શકો, બરાબર? એડમિશન લેવા માટે તમે ઉપર ક્લિક કરશો તો એડમિશન લેવા માટે તમે ઉપર ક્લિક કરશો તો તમને જોવા મળશે કે ભાઈ ઉપર તમે એડમિશન લેવા માટે ઉપર ક્લિક કરશો ને એટલે જો વચ્ચેનું જો વચ્ચેનું શું છે, એડમિશન લેવા ઉપર ક્લિક કરો તો વચ્ચેનો જે સ્ક્રીનશોટ જો વચ્ચેનો સ્ક્રીનશોટ શું કહે છે કે ભાઈ સ્કોલરશિપ અને એડમિશન. તો સ્કોલરશિપ ઉપર ક્લિક કરશો, જેવું તમે સ્કોલરશિપ ઉપર એક હજાર રૂપિયાની સ્કોલરશિપ ઈએવીએ ક્લાસીસ આપે છે, સ્કોલરશિપ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારે સ્કોલરશિપનું ફોર્મ ખુલી જશે, એ તમારે ભરી દેવાનું, એટલે એક હજારની સ્કોલરશિપ તમને મળી ગઈ. હવે તમારે કેટલા ભરવાના રહી? પાંચ હજાર છે આપણી ફી છે એ ભરવાની રહેશે. આજીવન આજીવન હાલશે કોર્સ, એવું નહીં વન એક જ ટાઈમ પેમેન્ટ કરવાનું રહેશે, બરાબર છે? એક જ ટાઈમ એડમિશન ફી ભરવાની રહેશે. પછી તમારે પાંચ હજાર રૂપિયા ફી છે, આ તમે ક્યુઆર કોડ સ્કેન કરી શકો, બરાબર? અથવા તો નીચે જે નંબર દીધા છે નંબરમાં ડાયરેક્ટલી તમે પેમેન્ટ છે એ કરી શકો. પેમેન્ટ કરીને વોટ્સઅપમાં દ્રવિડ સર યાની કે મને છે તમારે સ્ક્રીનશોટ મોકલી દેવાના, દસ મિનિટમાં તમને MGVCL ઇલેક્ટ્રિકલ અસિસ્ટન્ટનું છે એક્સેસ છે એ મળી જશે, બરાબર? એટલી વસ્તુ તમને ડન થઈ ગઈ, ક્લિયર?
બરાબર? પછી અહીંયા જો તો એડમિશન તમે લઈ લીધું, સપોઝ તમે એડમિશન લઈ લીધું એટલે તમને છે આવો મેસેજ મળી જશે, બરાબર? મેસેજમાં જો આ જો સ્ક્રીનશોટ જુઓ તમે, સ્ક્રીનશોટમાં શું લખ્યું છે કે ભાઈ તમને એડમિશન મળી ગયું છે, હવે તમે ઈએવીએ ક્લાસીસની એપ ડાઉનલોડ, એડમિશન નંબર તમને આપી દીધો છે, એડમિશન નંબર તમને આપી દીધો છે, ભરી દીધા બાદ તમારું એડમિશન નંબર સક્સેસફુલી થઈ જશે. તમારે ફી ભરી દીધા બાદ એડમિશન નંબર તમારો રન થઈ જશે અને આ એડમિશન નંબર તમને ભેગી એપ્લિકેશન પણ મેસેજની અંદર જોવા મળશે. ત્યાંથી તમારી એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો અને તમારામાં જ ઇન્સ્ટોલ એપ્લિકેશન થશે, બરાબર? આ એડમિશન એપની, ઈએવીએ ક્લાસીસની એડમિશન એપની એપ્લિકેશન છે, એમાં તમારે એડમિશન નંબર નાખી દેવાનો, બરાબર? જે જે તે કાંઈ એડમિશન આવે તો એડમિશન નંબર નાખી દેવાનો. જેવો એડમિશન નંબર નાખીને સબમિટ પર ક્લિક કરશો તમને એડમિશન મળી જશે. એટલે આવું કંઈક ઇન્ટરફેસ આવી છે, તમને એડમિશનમાં, તમને એમજીવીસીએલમાં એડમિશન છે એ મળી ગયું છે, બરાબર? એવું તમને ઇન્ટરફેસ આવી ગયું, તમને એમજીવીસીએલમાં એડમિશન છે મળી ગયું. હવે તમને એડમિશન છે મળી ગયું છે. ઉપરનો જે લેક્ચર છે કે સ્માર્ટ તૈયારી કઈ રીતના કરવી, સ્માર્ટ તૈયારી કઈ રીતના કરવી, કઈ રીતના ઓછા ટાઈમમાં આપણે તૈયારી કરી શકીએ, એનો આખો લેક્ચર છે, બરાબર? પછી MGVCL ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટનો ફૂલ કોર્સ કઈ રીતના જોવો એનો આખો લેક્ચર છે, બરાબર? તો હવે જુઓ, હવે આની ઉપર તમે ક્લિક કરશો ને એટલે તમારે છે આવું આવું ખુલશે કે ભાઈ M G V C L electric assistant, D C circuit, basic D C circuit, basic A C circuit બધા છે તમને છે સ્ટેપ બાય સ્ટેપ છે જોવા મળશે, બરાબર? સ્ટેપ બાય સ્ટેપ બધી વસ્તુ તમને જોવા મળશે. બેઝિક ડીસી સર્કિટના ટોપિક અંદર જે અંદર કરો છો તો એના કઈ કઈ સિલેબસ છે, ટોપિક છે, બધા અત્યારે હાઇડ છે, બટ તમે કોર્સ લેશો એટલે તમને દેખાશે, બરાબર? કયા કયા ટોપિક આવે છે બેઝિક ડીસી સર્કિટમાં. એની અંદર તમે એક લેક્ચરમાં ખોલશો તો લેક્ચર ચાલુ કરી શકો, લેક્ચરની પીડીએફ ડાઉનલોડ કરી શકો, એમસીક્યુ લેક્ચર પણ જોઈ શકો છો, બરાબર? એટલી વસ્તુ તમને અહીંયા કરી શકો છો. આ રીતના તમારે એડમિશન છે લેવાની આખી પ્રોસેસ છે, બરાબર છે? એટલી વસ્તુ ક્લિયર, બરાબર? ટેસ્ટ પણ તમે આપી શકો છો, ફૂલ ટેસ્ટ એમજીવીસીએલના ચેપ્ટર વાઇઝ ટેસ્ટ આપી શકો છો, ફૂલ ટેસ્ટ આપી શકો છો, બધી વસ્તુ આની અંદર થઈ શકે. બટ તમારે છે ત્રણથી ચાર ચાર મહિના ત્રણથી ચાર મહિના બેહવું પડે, બરાબર? આ કોર્સ લઈ લીધા બાદ. એવું નથી કોર્સ લઈ લીધો, એપ્રેન્ટિસ જે જે લોકો અત્યારે એપ્રેન્ટિસમાં લાગી ગયા છે એને એમ ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ બનવું છે, અત્યારથી જ કોર્સ લઈ લ્યો, અત્યારથી જ તૈયારી કરો, કેમ કે આ જીવન છે, એક ફેર લઈ લીધું પૂરું થઈ ગયું. આ જીવન વસ્તુ તમારી પાસે જ રહેવાની છે, જવાની નથી ક્યાંય. Ready, done, clear, ready? તો ડાઉનલોડ એપ એપ ડાઉનલોડ કરી શકો છો, બરાબર છે? પ્લે સ્ટોરમાંથી ઈએવીએ ક્લાસીસ દ્રવિડ સર નામની એપ્લિકેશન છે, પ્લે સ્ટોરમાંથી તમે ડાઉનલોડ કરી શકો છો, બરાબર? ઓકે, કોર્સ લેવા માટે તમારે કોર્સમાં એડમિશન લેવું હોય, કોઈ પણ ઇન્ફોર્મેશન જોતી હોય તો અત્યારે જે નંબર તમને દીધેલો છે સ્ક્રીનમાં, બરાબર, ત્યાં તમે ફોન કરી શકો છો, મને પર્સનલી કોલ કરી શકો છો, હું તમને પર્સનલી ગાઈડ છે કરી દઈશ, બરાબર? ઓકે, તો મળીએ આપણા જે પણ એડમિશન લે વિદ્યાર્થીઓ છે, બરાબર, મળીએ આપણા આપણા લેક્ચરની અંદર, બરાબર? ઓકે, thank you guys, જય હિન્દ, જય ભારત. અને જે પણ વિદ્યાર્થીઓ સિત્તેરથી છોતેર માર્ક છે, ટેન્શન લેવાનું છે નહીં, બરાબર છે? ડન. ઓકે, મળીએ આપણા નેક્સ્ટ લેક્ચરમાં આપણે.